ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વધી રહ્યું છે ચોમાસાનું ભયંકર જોર. નૈઋત્યનું ચોમાસું આગળ વધીને ગુજરાતની અંદર વિધિવત રીતે દસ્તક આપતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતની અંદર આજથી લઈને ખાસ કરીને પંદર તારીખ અને સોળ તારીખના રોજ કડાકા ભડાકા, આંધી તુફાન, વંટોળ અને ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત માટે ટોળાઈ રહ્યો છે જેવી નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો ગુજરાત ઉપર કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે અને સતત ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમની સાથે આગળ વધી રહેલા ચોમાસાનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં ખાસ વાત કરીએ તો દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકમાં કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને વલસાડના વિસ્તારથી આહવા, વ્યારાના ક્ષેત્રોથી લઈને સુરતનો વિસ્તાર, નવસારીથી ડાંગના વિસ્તારની અંદર અને ભરૂચના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર આમોદથી રાજપીપળા, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર સતત વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના અનેક દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. અરબની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. મહુવા નગરના વિસ્તારથી અમરેલી, જૂનાગઢના વિસ્તારથી પોરબંદરના વિસ્તારો, સાથે સાથે ગોંડલના વિસ્તારથી જસદણના ક્ષેત્રોની અંદર, રાજકોટના વિસ્તારથી જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાનું હળવું દબાણ અસર દર્શાવતું હોય તેમ હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરાથી લઈને બોડેલી, ખેડા, પંચમહાલ, મહીસાગર, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના વિસ્તારોની અંદર અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. કચ્છનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. નવી નકોર આગાહી પ્રમાણે કચ્છની અંદર પણ વરસાદની મોટી શક્યતા આપવામાં આવી છે. ગાંધીનગરના વિસ્તારથી ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના કચ્છના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદની મોટી શક્યતા કચ્છ માટે જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં રાજસ્થાન તરફથી આવી રહેલા તોફાની પવનો અને ભેજયુક્તની સાથે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો વધતી હોવાને લઈને ઉત્તર ગુજરાતની અંદર થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર આજે અને ખાસ કરીને પંદર અને સોળ તારીખના રોજ અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.
વાસીઓ લખી લેજો તારીખ, ગુજરાતની અંદર પડશે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ. જી હા દર્શક મિત્રો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. હાલની અંદર ભારે ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેટલીક જગ્યાએ ગરમીના મોજાની અસર પણ જોવા મળી રહી છે. દિવસ દરમિયાન ભારે ગરમી રહે છે. આ ઉપરાંત ભેજના કારણે પણ લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જણાવવામાં આવી રહ્યું છે કે ગુજરાતની અંદર ગમે ત્યારે ચોમાસું આવી શકે છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કેટલાક રાજ્યોની અંદર ચોમાસું પહોંચી ગયું છે અને ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં નવી નવી સિસ્ટમ અને ચોમાસાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર ચૌદ જૂનથી ચોમાસું ખૂબ જ સક્રિય થશે, જેના કારણે સોળ જૂન પછી ઘણા વિસ્તારમાં વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ચોમાસું અડતાલીસ કલાકમાં ગુજરાતની અંદર બેસી શકે છે. વરસાદની આગાહીની જો વાત કરીએ તો સાત દિવસ રાજ્યની અંદર વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. હળવાથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા આપવામાં આવી છે. અમરેલીના વિસ્તારથી ભાવનગરના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. નર્મદા, તાપી, નવસારીની અંદર ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સતત દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાત સહિત અનેક રાજ્યોની અંદર ભારે વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. જી હા દર્શક મિત્રો, આઈએમડી તરફથી ભારે વરસાદ અને વીજળીની સાથે પવન માટે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતની અંદર પશ્ચિમ અને દક્ષિણીય ભાગોમાં આગામી દિવસોમાં ભારે વરસાદ, વીજળી અને પવનની શક્તિશાળી અસર જોવા મળવાની છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા પૂર્વાનુમાન અનુસાર દક્ષિણીય પશ્ચિમી ચોમાસું ગુજરાત, મહારાષ્ટ્ર, ઓડિશા, છત્તીસગઢ સહિત અન્ય રાજ્યોની અંદર ઝડપથી આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પણ મેઘમહેરની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ફરી એકવાર ભીંજાતા જોવા મળવાના છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે ચૌદ અને પંદર જૂન દરમિયાન ગુજરાતની અંદર વિવિધ વિસ્તારોમાં વીજળી સાથે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તેમજ અમરેલી, રાજકોટ, ભાવનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ જેવા જિલ્લાઓની અંદર છૂટાછવાયા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારોની અંદર વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા સહિત મધ્ય ગુજરાતની અંદર ખેડા, પંચમહાલ, દાહોદ અને આણંદ જિલ્લાની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
પંદર જૂનના દિવસે કચ્છના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારમાં, મોરબી અને અન્ય વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. કોકણના વિસ્તારથી ગોવા અને દક્ષિણીય ભારતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. કોકણ અને ગોવા વિસ્તારની અંદર ચૌદથી લઈને સત્તર જૂન દરમિયાન ભારેથી લઈને અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. દક્ષિણીય ભારતની અંદર કેરળ, કર્ણાટક, તામિલનાડુ અને આંધ્રપ્રદેશ સહિત દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. વીજળીના ગગડાટની સાથે પવનની તીવ્રતા પચાસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને વાવાઝોડા સાથે અનેક વિસ્તારમાં વરસાદીય માહોલ જોવા મળવાનો છે, જેના કારણે રોડ રસ્તા ઉપર ફરી એકવાર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી શકે છે. ઉત્તર ભારતની અંદર ગરમીથી રાહત મળવાની શક્યતા દર્શાવવામાં આવી છે. અત્યાર સુધી કાળઝાળ ગરમીનો સામનો કરી રહેલા ઉત્તર ગુજરાત માટે રાહતના સમાચાર કહી શકાય છે. હવામાન વિભાગનું કહેવું છે કે ચૌદ જૂન પછી હીટવેવની સ્થિતિ હળવી પડી શકે છે અને સામાન્ય વાતાવરણ થઈ શકે છે. આગામી દિવસોમાં ચોમાસાની ગતિવિધિ તેજ થતી નજરે પડવાની છે, જેના કારણે ગુજરાત સહિત અનેક રાજ્યોની અંદર વરસાદી માહોલ સર્જાવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. લોકોને સાવચેતી માટે હાલ સલામતી રાખવા માટે પણ અને લોકોને સાવચેત રહેવા માટે પણ હવામાન વિભાગ દ્વારા અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર ભારે વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો એ સાથે જ કેન્દ્રીય હવામાન ખાતા દ્વારા પણ પાંચ દિવસને લઈને દેશની અંદર ચોમાસાની સ્થિતિ અંગે મોટી આગાહી કરવામાં આવી રહી છે. દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર કાળા ડિબાંગ અને ઘોર અંધારપટવાળા વાદળો અત્યારે જોવા મળી રહ્યા છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી દેશની અંદર ઉત્તર ભારત અને પશ્ચિમીય ભારતના કેટલાક ભાગોમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ભારે ગરમીને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસને લઈને દેશની અંદર ચોમાસાની સ્થિતિ અંગે નવી આગાહી જાહેર કરી છે, જેમાં આઈએમડી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી બે દિવસ દરમિયાન છત્તીસગઢના વિસ્તારથી ઓડિશાના કેટલાક સ્થળોએ અને તે પછીના ત્રણ દિવસ એટલે કે રાજ્યની અંદર સોમવારથી લઈને આવનારા બુધવાર દરમિયાન ગુજરાત, પશ્ચિમ બંગાળના વિસ્તારથી ઝારખંડના વિસ્તાર અને બિહારના કેટલાક ભાગોની સાથે દક્ષિણીય પશ્ચિમી ચોમાસું આગળ વધવા માટે હાલ અત્યારે પરિસ્થિતિ અનુકૂળ બનતી જોવા મળી રહી છે. જ્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદીય માહોલ ઘણો યથાવત રીતે જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાત સહિત દેશના કયા કયા વિસ્તારમાં કેવું હવામાન જોવા મળશે તેની માહિતી મેળવીએ તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી ચૌદ અને પંદર જૂન દરમિયાન પશ્ચિમી હિમાલય ક્ષેત્ર સહિત ઉત્તર પશ્ચિમ ભારતના વિસ્તારોમાં હીટવેવ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ પછી વાતાવરણની અંદર સામાન્ય પલટાવ થતો જોવા મળવાનો છે. ખાસ કરીને ચૌદથી લઈને સત્તર જૂન દરમિયાન દક્ષિણીય દ્વીપકલ્પ ભારતની અંદર કોંકણના વિસ્તારથી ગોવાના અમુક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ દરમિયાન ચોમાસું સક્રિય થવાની સાથે પહેલા તબક્કાની અંદર પોતાની અસરો દર્શાવતું જોવા મળવાનું છે, જેના કારણે અનેક રાજ્યમાં આંધી, તુફાન, વંટોળ જેવો ભયંકર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, બીજી તરફ દક્ષિણીય દ્વીપકલ્પની અંદર જો ભારતની વાત કરવામાં આવે તો આવનાર સાત દિવસની અંદર કેરળના વિસ્તારથી માહે, કર્ણાટકના વિસ્તારથી લઈને લક્ષદ્વીપના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. તેરથી લઈને સત્તર જૂન સુધીની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, જેમાં આંધ્રપ્રદેશ, યમનના વિસ્તાર, રાયલસીમાની અંદર તેલંગાણા, કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. વાવાઝોડું, વીજળી અને ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કરીને ચૌદ તારીખથી અઢાર જૂન દરમિયાન તમિલનાડુ, પોંડુચેરી, કરાઈકલ તેમજ માહેના આંધ્રપ્રદેશના વિસ્તારથી તેલંગાણા, કર્ણાટકના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. પશ્ચિમીય ભારતની વાત કરવામાં આવે તો ચૌદથી પંદર જૂન એટલે કે આગામી બે દિવસની અંદર મહારાષ્ટ્ર અને ગુજરાતના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અનેક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જો કે સત્તર જૂન સુધીની અંદર મરાઠાવાડા, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની મોટી શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. આઈએમડી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અહેમદાબાદના વિસ્તારથી લઈને ગુજરાતની અંદર વડોદરા, છોટા ઉદયપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાની અંદર મોટાભાગના સ્થળોની અંદર, કચ્છના છૂટાછવાયા સ્થળોની અંદર બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદના વિસ્તારથી અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગરના વિસ્તારો અને અમરેલી, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર પંદર જૂનના રોજ કચ્છના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે અને ગુજરાત સહિત અન્ય બોતેર અન્ય બત્રીસ જિલ્લાઓની અંદર પણ વરસાદ સાથે ગાજવીજ સાથે વરસાદનું ધમાકેદાર એન્ટ્રી ગુજરાતમાં જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર બે દિવસની અંદર વરસાદનું ફરી ફરી એકવાર જોર વધવાની સાથે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે.